સરિતાના કોમન પ્લોટના ગેરકાયદેસર બાંધકામો ઉપર મહાનગરપાલિકાએ બુલડોઝર ફેરવ્યું. સરિતાના કોમન પ્લોટમાં ગેરકાયદેસર રીતે શોપિંગ સેન્ટર ઊભું કરવામાં આવ્યું હતું, જેના અનુસંધાને દુકાન માલિકો પણ કોર્ટમાં ગયા હતા, જેનો ચુકાદો મહાનગરપાલિકાની ફેવરમાં આવતા મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા આ ગેરકાયદેસર બાંધકામો ઉપર બુલડોઝર ફેરવી રસ્તાને ખુલ્લો કર્યો હતો.
સર, આપનું નામ અને હોદ્દો?
Umesh Dodiya, town development officer, Bhavnagar મહાનગરપાલિકા.
આજરોજ સરિતા ખાતે કામ કરવામાં આવ્યું છે, શું કહેશો?
સરિતા સોસાયટીના કોમન પ્લોટ એકમાં ગેરકાયદેસર શોપિંગ સેન્ટરનું બાંધકામ કરવામાં આવેલું, જેને ભાવનગર મહાનગરપાલિકા દ્વારા બસો સાઠ એકની નોટિસ તથા બસો સાઠ બે મુજબ ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા માટેનો હુકમ કરવામાં આવેલ, જે અન્વયે આ સરિતા શોપિંગ સેન્ટરના કબજેદારો દ્વારા નામદાર હાઈકોર્ટમાં મનાઈ હુકમ માટે અરજી દાખલ કરવામાં આવેલી, જે અરજી તાજેતરમાં નામદાર હાઈકોર્ટ દ્વારા ડિસ્પોઝ કરવામાં આવેલ હોય ભાવનગર મહાનગરપાલિકા દ્વારા બસો સાઠ બેના હુકમ મુજબ ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં આવેલ છે.
એમાં કેટલા માણસો અને કેટલા મશીનરી કામ લાગ્યા છે?
આ કામગીરીમાં ટાઉન ડેવલપમેન્ટ વિભાગ, ટાઉન પ્લાનિંગ વિભાગ, દબાણ હટાવ સેલ, પીજીવીસીએલ અને ગુજરાત ગેસ સાથે કામગીરી કરવામાં આવેલી છે. એક હિટાચી, બે જેસીબી, બે ટ્રેક્ટર અને જરૂરી માણસો સાથે કામગીરી કરવામાં આવેલ.
આશરે કેટલું પાડવામાં આવ્યું છે?
કુલ ચારસો ચોરસ મીટરનું બાંધકામ દૂર દબાણ ગેરકાયદેસર દબાણ બાંધકામ દૂર કરવામાં આવેલ છે.